નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે બોર્ડની એક્ઝામની અંદર, બરાબર છે, જે ગુજરાતીમાં જોડણી પૂછાય છે તો એવી કેટલીક 15 થી 17 જોડણી લઈને હું તમારી સમક્ષ હાજર છું, જે બોર્ડની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક પૂછાઈ ગઈ છે અને જોડણી છે એ વિદ્યાર્થીઓને ઘણી મૂંઝવણમાં મૂકે છે. તો જોવો જોઈએ મિત્રો, અહીં આપેલું છે વિચિત્ર. તો અહીં વિચિત્રમાં વી અને ચી આ બંને દીર્ઘાઈ છે, બરાબર છે, પરંતુ સાચી જોડણી એનું શું થાય? તો કે વી અને ચી, બરાબર છે, બંને છે એ રસવાઈ આવશે અને ત્ર આવશે. તો એની સાચી જોડણી આ છે વિચિત્ર. ગિરિધર, ગિરિમાં બરાબર છે, જે બંને છે એ દીર્ઘાઈ છે, પરંતુ બંને છે એ કેવી આવશે? રસવાઈ આવશે, એટલે કે ગિરિધર આ સાચી જોડણી છે. આવિષ્કારમાં મિત્રો સ સસલાનો સ અડધો છે, બરાબર છે, પણ આ ખોટી જોડણી છે. જે આવિષ્કાર છે મિત્રો, આવિષ્કારની અંદર સ ફાડિયો આવશે, ક્લિયર છે. સમકાલીનમાં જે લી છે, બરાબર, સમકાલીન એમાં જે લી છે મિત્રો એ રસવાઈ છે, પરંતુ એ દીર્ઘાઈ આવશે, એટલે કે સમકાલીન આ રીતે લખાશે. પ્રશંસા, મિત્રો પ્રશંસાની અંદર અહીં આ શા છે, બરાબર છે, એ ખોટો છે, એની જગ્યાએ પ્રશંસામાં સ સસલાનો સ આવશે. ગિરિશૃંગ, મિત્રો આ જે ગિરિશૃંગ છે, જેમ અહીંયા ગિરી હતું, બરાબર છે, તેવી જ રીતે અહીં રસવાઈ થશે ગિરી, અને આ શ્ર છે પણ એની જગ્યાએ સ મીંડાવાળો શ આવે છે. આ જોડણી સાચી છે, ગિરિશૃંગ. ઝૂંપડી, મિત્રો આ જ નથી, ઝૂ છે, ઝૂંપડી, પણ અહીં ખોટી છે, બરાબર છે મિત્રો. જોવો જોઈએ, ઝ છે એની માથે મીંડું આવશે અને ઝૂંપડી આવી રીતે લખાશે, બરાબર છે મિત્રો. શિથિલ, તો આ શિથિલ છે પણ હોય શું? શિથિલ, બરાબર છે, શ મીંડાવાળો આવશે અને બંને છે એ રસવાઈ આવશે. રુધિર, આમાં આ દીર્ઘાઈ છે પણ એ દીર્ઘાઈ નહીં આવે મિત્રો, એ રસવાઈ આવશે. દીપ્તિ, મિત્રો દીપ્તિની આ જોડણી ખોટી છે, બરાબર છે. દીપ્તિ છે, બરાબર, એમાં દી છે એ તો દીર્ઘાઈ જ રહેશે, બરાબર છે, પરંતુ જે તી છે એ રસવાઈ થઈ જશે, તો દીપ્તિ. ક્ષિતિજ, તો ક્ષિતિજ છે મિત્રો એમાં બંને છે એ રસવાઈ થઈ જશે. મિતાક્ષરી, બરાબર છે મિત્રો, તો એમાં જે આ રી છે, બરાબર, એ દીર્ઘાઈ આવે છે, બરાબર, તો એટલા માટે મિતાક્ષરી થશે. આ જોડણી સાચી છે મિત્રો. પરણ્યો, બરાબર છે, એમાં હણી છે, બરાબર, એવી કોઈ જોડણી નથી આવતી, હણ છે એ માત્ર અડધો આવશે, પરણ્યો, બરાબર. 14મું છે મિત્રો કુતૂહલ. તો આ જે કુતૂહલ છે મિત્રો એની અંદર કુ છે, બરાબર છે, તો એ આપણું રસ્વવાળું આવશે અને આ છે એ દીર્ઘાવાળું, તો કુતૂહલ આવી રીતે આવશે. પ્રતીતિ, તો મિત્રો પ્રતીતિ આવી રીતે નહીં લખાય, પ્રતીતિ છે, બરાબર છે, એ આવી રીતે લખાશે, પ્રતીતિ. સહાનુભૂતિ, તો સહાનુભૂતિમાં મિત્રો આ જે તી છે, બરાબર, દીર્ઘાઈ નહીં આવે, તે રસ્વાઈ આવશે, એટલે કે સહાનુભૂતિ આવી રીતે આવશે. કીર્તિ, આ હાવ ખોટું લખ્યું છે મિત્રો. કીર્તિ કેવી રીતે આવશે? તો કી છે મિત્રો એ દીર્ઘાઈ આવશે, તો છે ઈ રસ્વાઈ આવશે અને એની માથે રેફ આવશે. તો મિત્રો આ 17 જોડણી હતી, બરાબર છે, જે બોર્ડની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક પૂછાઈ ગઈ છે અને આવનારી બોર્ડની જે એક્ઝામ છે એમાં પણ તમને કામ આવશે એવી હું આશા રાખું છું. આવા જ વિડીયો માટે મને સપોર્ટ કરવાનું ન ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.